નમસ્કાર મિત્રો, આપણે નાના બાળકો માટે જે GAME રમવાની છે એના માટે કેવી રીતે એને રમશું, તો સૌપ્રથમ વેબસાઇટ ઉપર તમે જશો તો અહીંયા પહેલાં હોમ ઉપર ક્લિક કરશો તો જે પહેલી પોસ્ટ હશે એ દેખાશે. આજે મેં મારી પહેલી પોસ્ટ છે રમવાની તો ભાઈ કેવી મજા, આ GAME રમવી હોય તો શું કરવું, તેના ઉપર ક્લિક કરીએ. ક્લિક કરીએ એટલે પોસ્ટ ખુલશે, આપણે ઉપર જશું. આમાં આપણે અહીંયા આ ગેમનું પોસ્ટર છે, GAME કેવી રીતે રમવી એના માટે અહીંયા એક સ્ટાર્ટનો બટન આપી દીધું છે. એ સ્ટાર્ટ થયું પછી તમારે આખા આખા સ્ક્રીનમાં શિક્ષકોએ રમાડવી છે અથવા બાળકોને રમાડવી છે તો કેમ કરવું, તો અહીંયા આપણે એને આવું ટેક્સ્ટ છે એને લગાડી દેશું તો એ મોટી થઈ જશે. ત્યારબાદ અહીંયા એક એક ગાડી જઈ રહી છે રેલવેમાં, જમ ના, તો અહીં જમના ઉપર આમ ક્લિક કરશું તો એક લેવલ પૂરું થશે. બાળકોને ખરેખર મજા આવશે આ GAME રમવાની. બીજી તમે આ તરત જ રેલવે આવશે, તમારો સ્કોર આ બતાવતો જશે. બીજો તરત જ રેલવેની અંદર બે ડબ્બા આવશે, જ ગ, તો અહીંયા જગ આવ્યું, મેં જગ ઉપર ક્લિક કર્યું. ત્યારબાદ અહીંયા પછી ગામ, તો એ ગામ ઉપર ક્લિક કરશું. બાળક આ રમતા રમતા વાંચતા શીખશે અને સરસ રીતે GAME રમતા રમતા એને આવડશે. રેલગાડી આવી અને રમત મજાની લાવી. ત્યારબાદ તમારી પાસે ત્રીજા ડબ્બો આવશે, એમાં મગ લખેલ છે. જેટલું ઝડપથી રમશું તો એ મગ ઉપર મેં ક્લિક કર્યું, મગની અંદર આવી ગયું. પેલો જન્મ ઉપર ક્લિક કર્યું, સીધું આવી ગયું. અહીંયા મગ મગ જ, તો અહીંયા મગ જ એ વાંચતા વાંચતા બાળક ક્લિક કરશે, જતું રહેશે તો બીજું આવશે અને ત્રીજું. તો આ રીતે ત્રણ ડબ્બા આવશે, ચાર ડબ્બા આવશે. GAME સતત રમાતી રહેશે અને બાળકો રમતા રમતા સરસ મજાનું શીખશે. તો તમે આવી બીજી GAME પણ આપણે અહીંયા જોઈએ. ફરી વખત અહીંયા આપણે આની ઉપર જતા રહેશું અને આ ગેમને આપણે સ્ટોપ પણ કરી શકીએ. અહીંયા સમય પણ તમારો બતાવશે, તમારો સ્કોર પણ બતાવશે અને છેલ્લે GAME રમશો તો દસ પ્રશ્નો રમતા રમતા તમને કેવું પરિણામ મળ્યું એ પણ તમને જોવા મળશે. ફરી વખત તમારે GAME રમવી છે, આગળ જવું, હોમ ઉપર જાઓ અને હવે આપણે બીજી GAME રમતા શીખીએ છીએ. રમવાની તો ભાઈ કેવી મજા, પાઠ એક, રમત એક, રમત બે. મિત્રો ધોરણ એકની આવી એક બે ત્રણ પ્રજ્ઞાની જે રમતો છે એ ચારસો જેટલી રમતો છે, બધી તમે આ રીતે રમાડી શકશો, બાળકોને રમાડી શકશો. હવે તમારી પાસે ડિજિટલ બોર્ડ છે અને ડિજિટલ બોર્ડની મજા તમે પણ આવી બનાવી શકો. તો અહીંયા આપણે રમવાની તો ભાઈ કેવી મજા, આ બીજી GAME છે એ ખુલશે. બીજી ગેમની અંદર આપણે આગળ વધીએ.
બેનર લગાવેલું છે. તમને એક પીડીએફ ફાઇલ મળશે ને, તો પીડીએફ ફાઇલ સાચવેલી હશે ને, તો જે ધોરણના જે શિક્ષકને જે વિષયની બેલું બીજું ધોરણ છે એની અંદર બે વિષયો છે, એમાં કયા પ્રકરણની કઈ GAME રમાડવી એ ઝડપથી તમે ક્લિક કરતો તમને તરત તરત મળી જશે. અહીંયા રમવાના ફાયદા શું છે કે બાળક છે મોબાઈલમાં બીજી રમતો રમે, એમાંથી આ રમતો તરફ જાય, સબ્જેક્ટનું પણ એનું એનું પુનરાવર્તન થાય, પોતે પોતાના અભ્યાસક્રમ મુજબની રમત રમે તો કંઈક નવું શીખે, બાળકોને જે ટેવ પડી એમાંથી ઉદ્વગમન થાય. પ્રજ્ઞાની અંદર આ ખૂબ જ આ શિક્ષકોને પણ ઉપયોગી છે. અહીંયા સ્ટેપ આપ્યા કે પહેલાં તમારે નામ લખવાનું, હવે નામ નહીં લખવું પડે એવી રીતની GAME હશે, સીધી પ્લે થશે. તો અહીંયા આપણે આ ગેમને પ્લે કરીએ છીએ. અહીંયા મેં બે આપી છે, એક દસ પ્રશ્નોવાળી ને એક પંદર પ્રશ્નોવાળી. તમારે જે GAME રમાડવી હોય એ રમાડી શકો છો. અહીંયા આપણે દસ પ્રશ્નોવાળી GAME છે એને રમાડીએ. GAME અહીંયા ખોલ્યા પછી અહીંયા નીચે આપણે નામવાળી આ રાખી છે, આપણે નામ કાઢી નાખશું. કંઈ પણ તમે તમારું નામ લખી શકો છો અને સ્ટાર્ટ આપો. સ્ટાર્ટ આપો એટલે GAME ખુલશે. મિત્રો, આ GAME ખુલ્યા પછી ત્યાં પણ આપણે સ્ટાર્ટ આપવાનું છે. સ્ટાર્ટ આપીએ એટલે GAME શરૂ થશે. આ નાના બેઝમાં પણ તમે રમી શકો. સરસ મજાના માછલાઓ માછીઓ ઘરની અંદર જમી રહ્યા છે અને એમાં રમતા રમતા બાળકો પણ રમે. ત્યાં ન મ હશે તો ન મ જેવું ગોઠવવું છે તો કેમ રમવું? તો પહેલાં આમ ન પકડી લેવાનો છે, ત્યારબાદ મ પકડી લેવાનો છે, ન મ. આ રીતે બાળકો સ્ક્રીન ઉપર લાવીને તમે એને ડિજિટલ બોર્ડનો ઉપયોગ પણ કરાવી શકો અને એને ખૂબ મજા પડશે. રમતા રમતા બહુ સરસ શીખશે, એને આનંદ આવશે, વાતાવરણ મળશે, શાળાની અંદર પણ એને આવવું ગમશે. બીજો મુદ્દો એ છે કે તમે એને મોટી કરી દેવી છે તો આ ગેમને આખી સ્ક્રીનમાં લઈ લેવી, તો અહીંયા તમે ક્લિક કરશો, આખી સ્ક્રીનમાં તમે રમી શકશો. અને અહીંયા ગ મ, તો આ મ ગ છે તો અહીંયા ઊંધું છે તો મ પેલો આ રીતે પકડી લાવવાનો, ત્યારબાદ ગ લાવવાનો અને મ ગ વાંચતા પણ શીખશે. જવાબ આવશે તો પરફેક્ટ એવો આન્સર એનો જવાબ આવી જશે. તરત એની જાતે ત્રણ ક્વેશ્ચન આવશે. એ ક્વેશ્ચન નંબર પણ આપેલા હોય છે કે તમે કેટલા રમો છો એ પણ તમે બરાબર રમીને જોજો, તમને ખ્યાલ આવશે. જ ગ, તો અહીંયા પેલો જ લાવવાનો છે, પછી ગ લાવવાનો છે. એ જ શબ્દો છે, એ જ GAME છે, પણ એને આ રીતે ગોઠવીને રમે તો બાળક રમતા રમતા વાંચતા શીખે છે. અને આ પ્રાઇમરી લેવલમાં જો પાયાનું આ નોલેજ મળે તો મને નથી લાગતું કે કોઈ બાળકને વાંચતા લખતા વાંચન ગણન લેખનની જે પ્રક્રિયા છે એ પગલું આપણું અહીંયા પૂરું થઈ જાય અને સરસ રીતે કરી શકે. મિત્રો, આવી પુષ્કળ ગેમો છે, એક એક પ્રકરણની પાંચ પાંચ બનાવેલી છે અને બધી તમને મળી રહે, એટલે જોતા રહેજો. અલગ અલગ બે ટેમ્પલેટ સાથે તમને મળે છે અને તે બાળકોને શેર કરો, પ્રજ્ઞામાં જે શિક્ષક મિત્રો કામ કરે છે તેને શેર કરો, જેથી કરીને એ પણ સરસ જોઈ શકે. આભાર. બે પાઠની આજ મુકાઈ ગઈ છે, જોઈ લેજો. Thank you.